Hello everyone, welcome to my kitchen. તો મિત્રો, આજે આપણે બનાવીશું એકદમ ટેસ્ટી અને સ્વાદિષ્ટ એવું શિયાળામાં ખૂબ જ મજા આવે ખાવાની અને એવું ઘઉંના લોટનું ખીચું. અને ઘઉંના લોટના ખીચાના પાપડ પણ ખૂબ જ સરસ બને છે અને ખીચું પણ ખાવાની ખૂબ જ મજા આવે છે. તો ચાલો બનાવવાનું શરૂ કરીએ. અને મિત્રો, આ રેસીપીને એન્ડ સુધી જરૂરથી જોજો, સ્કીપ બિલકુલ પણ નહીં કરતા. ગેસ ઓન કરીશું, બાઉલ મૂકીશું. ગેસની ફ્લેમ છે તે આપણે લો જ રાખીશું. તેમાં એક ગ્લાસ જેટલું આપણે પાણી એડ કરી દઈશું. હજી આપણે અડધો ગ્લાસ ઉમેરીશું. તો આપણું કુલ ટોટલ દોઢ ગ્લાસ જેટલું મેં પાણી એડ કર્યું છે. હવે ગેસની ફ્લેમ આપણે ફૂલ કરી દઈશું. મેં અહીંયા હાફ ટીસ્પૂન બેકિંગ સોડા લીધેલા છે, જે જે રેગ્યુલર આપણે યુઝ કરીએ છીએ તે એડ કરી દઈશું. સ્વાદ અનુસાર મીઠું એડ કરી દઈશું. મેં અહીંયા બે ટેબલ સ્પૂન જેટલું આખું જીરું લીધેલું છે, તેને મેં ખાયણીના મદદથી ખાંડી લીધેલું છે, તે પણ એડ કરી દઈશું. એક ટેબલ સ્પૂન મેં અહીંયા મરચાંની પેસ્ટ કરેલી છે તે એડ કરી દઈશું. હવે પાણી જે છે તેને આપણે સારી રીતના બોઇલ થવા દઈશું. તમે જોઈ શકો છો કે આપણું જે પાણી છે ખીચાનું તે એકદમ સરસ ઉકળીને રેડી થઈ ગયું છે. તો હવે તેમાં આપણે ઘઉંનો લોટ જે છે તે એડ કરીશું. ગેસની ફ્લેમ છે તે આપણે થોડી લો રાખી દઈશું. તો મેં અહીંયા ઘઉંનો લોટ લીધેલો છે તે એડ કરી દઈશું. હવે આ રીતના આપણે મિક્સ કરી લઈશું. જો થોડું ખીચું તમને પોચું લાગે તો થોડું આપણે ઘઉં ઘઉંનો લોટ જે છે તે આપણે ઉપરથી એડ કરીશું.
તમે જોઈ શકો છો કે આપણે ઉપરથી થોડો ઘઉંનો લોટ એડ કરી દીધો છે. તો ફરીવાર તેને વેલણના મદદથી મિક્સ કરી લઈશું. તમે જોઈ શકો છો કે આપણે જે લોટ છે તેને સરસ મજાના લોટના ગઠ્ઠા ન રહે ત્યાં સુધીમાં આપણે મિક્સ કરી લીધેલો છે. હવે તેને આપણે બેથી ત્રણ મિનિટ સુધી બફાવા દઈશું અને ઉપર ડીશ ઢાંકી દઈશું. તો તમે જોઈ શકો છો આપણી ત્રણ મિનિટ થઈ ગઈ છે, એટલે આપણે ડીશ લઈ લઈશું. આપણું ખીચું છે તે સરસ મજાનું બફાઈ ગયું છે. તો હવે તેને આપણે નીચે ઉતારી લઈશું. તો આપણું ખીચું એકદમ સરસ રેડી થઈ ગયું છે. તો હવે તેમાં આપણે ત્રણ ટેબલ સ્પૂન જેટલું તેલ એડ કરી દઈશું અને સારી રીતના મિક્સ કરી લઈશું. આ રીતના મિક્સ કરી લઈશું સરસ મજાનું. તો તમે જોઈ શકો છો કે આપણું તેલથી ખીચું છે તે એકદમ સરસ મિક્સ થઈ ગયું છે. તો હવે તેને આપણે એકરસ કરવા માટે ગ્લાસના મદદથી તેને આ રીતના મિક્સ કરી લઈશું. તો તમે જોઈ શકો છો કે આપણું જે ખીચું છે તે એકદમ સરસ બનીને રેડી થઈ ગયું છે. તો તેને હવે આપણે એક પ્લેટમાં લઈ લઈશું. તો મિત્રો, તમે જોઈ શકો છો કે આપણું જે ઘઉંના લોટનું ખીચું છે તે એકદમ સરસ બનીને રેડી થઈ ગયું છે. તો તેને જો તમારે તેના પાપડ વણવા હોય તો હાથના મદદથી સરસ મજાને એક રસ કરી લોટ બાંધી તેને પાપડ પણ તમે વણી શકો છો. શિયાળામાં ખૂબ જ આ પાપડ છે તે ખાવાની મજા આવે છે. જો તમારે તેને ખીચું કરીને ખાવું હોય તો પણ તમે તેને ખાઈ શકો છો. તો મિત્રો, આ રેસીપી ઘરે બનાવવાની એકવાર જરૂર ટ્રાય કરજો, ખૂબ જ ટેસ્ટી લાગશે. અને મિત્રો, એક રિક્વેસ્ટ છે કે પ્લીઝ તમે હજી સુધી મારી ચેનલને સબસ્ક્રાઈબ નથી કરી તો જલ્દીથી મારી ચેનલને સબસ્ક્રાઈબ કરો, શેર કરો, લાઈક કરો અને મારા આવા જ નવા વિડીયોને જોવા માટે બેલ આઇકોન બટનને પ્રેસ કરો. Thank you for watching.